હવે તો બપોરના સાડા ત્રણ વાગ્યા છે અને ચા પીને બહાર ફરવા જવાનો પ્લાન છે. થોડુંક ઘરનું કામ હતું એ બધું પતાવી દીધું છે અને અહીંયા થોડુંક ગામમાં એક કામ હતું એ બધું પતાવી દીધું છે. ગુલાબે કંઈક પ્લાન કર્યો હતો પણ હવે રિજેક્ટ થઈ ગયો, સક્સેસ ન ગયો. એનો પ્લાન કહું કે ન કહું? નહીં, રિજેક્ટ થઈ ગયેલો શું કહેવું? કા સક્સેસ ગયો હોય તો કહેવાનું હોય.
એવું નહોતું, પરેશભાઈ રજા લીધા વગર આવ્યા કે નહીં?
તો આગળ
આપણે રજા લેવા જાવું હતું.
મને શું ટાઈમ થયો છે ચાર વાગ્યાને ત્રીસ મિનિટ, સાડા ચાર વાગે હવે અમે નીકળ્યા છીએ ઘેરેથી દીવ જવા માટે. અભિનંદન ના પાડી હતી આપણે, પણ હવે એ પરાણે બે ગયા ગાડીમાં, નકર એ નરસિંહ બે ઘેરે રહેવાની વાતો કરતા હતા.
હમ તમે પરાણે બેહાડ દીધા.
ત્યાં હા ત્યાં ને દીવ તો એ બે શું કરશે આવીને,
હા, જીવ ન્યા હું
એટલે જ ને.
મોજ કરશે, બીજું શું કરે એ કાબુ.
દેવને મેગી ખાવી.
હર્ષિલ કે હું દીવ ગયો તો પણ બહુ નાનો હતો ત્યારે.
હર્ષિલ તે દી હારે હતો ને, એને તો ઘણા વર્ષ થઈ ગયા, નો થઈ ગયા?
હા, તે દિવસે
એ પછી ડેવલપ થઈ ગયો દેવ.
ઘણાય થઈ ગયા.
ત્યાર પછી તો કેટલું થઈ ગયું.
આજે બધું સેટિંગ અટવાઈ ગયું કા, કેવું મસ્ત બધું પ્લાનિંગ હતું, આખું વિખાઈ ગયું.
હમ
કઈ વાંધો નહીં, જે થાય એમ. પાછું એક નવું પ્લાનિંગ બને છે, તો બની જાય તો
બની જાય તો સક્સેસ જાય તો સક્સેસ કરવું જ છે, જાય તો નહીં.
બસ એમ.
કરો તો થાય, ન કરવી તો કઈ ન થાય.
હા બસ એમ.
તમ તાર બાટલા આયા સડાઈ દે.
જો ચાલો બેન.
અહીંયા આવ્યા કુફરી જહાજે. એ જહાજમાં અંદર જવાની પરમિશન છે પણ એનો ટાઈમ લિમિટ પૂરી થઈ ગઈ છે. ક્યારેક લગભગ પાંચ વાગ્યા પછી આ લોકો એન્ટ્રી નહીં આપતા હોય. એટલે જો આ જહાજ આગળથી બતાવી દેવાનું કઈ રીતે છે જહાજ.
આ ટાઈપનું કઈ છે કુફરી જહાજ. હાન સુધીનું બધું તમને દઈ દઉં.
એટલે હું લઈ હા
વીડિયો તમે મને કઈ ગમે એ નાનું અમથું વસ્તુ લઈ દેજો.
એટલે હું એમ કહું આનું લઈ દઉં બરાબર, તો આખો વીડિયો બનાવી દઉં, તો પછી ન લઈ દઉં તો કરી હું લે.
નહીં, અત્યારે લઈ લો. હું
અત્યારે પહેલા તો રોજ લઈ દઉં, પછી નો વીડિયો બનાવે તો હું કરી લે, હું કરી લે, હું લઈ દઉં ને કહું તો ખરા જ ને.
હું બનાવું હું લઈ દઈએ
તો બસ નો વીડિયો બનાવ્યો તો જો અમે છે ને અહીંયા દીવ આવ્યા ને ત્યાં જાનુબેન અમને ઓફર આપે છે તો હું આખો તમારો વીડિયો આખો બનાવી દઉં, તો તમારે મને કંઈક લઈ દેવું પડશે.
વીડિયો બનાવું.
અને વીડિયો નહીં બનાવી દઉં તો એ કેમ કે મૂકી દેવાની હોય એ ઓફર આપે. હવે અમે આવ્યા દીવ ફરવા, એક અહીંયા પેલા છે ને ઘણા સમય પેલા માર્કેટ હતું. આ આવડો આજે ટાવર છે ને આ ઓગણીસો સિત્તેર નવ્વાણું સત્તરસો નવ્વાણુંમાં બનાવેલો છે. અને અહીંયા ફરતું માર્કેટ, મતલબ આ બધા નીચે બધા પાથરણા વાળા બેઠા હોય અને આ બધે રમકડા અને ઘડિયાળો અને ચશ્મા ને એવું બધું વેચાતું હોય. આજે દાદાએ મને ખોટી આપી છે અહીંયા રાતે, પગ દુખતો હતો ને થોડો થોડો, એટલે કીધું રાખ દાદા.
ડેવલપમેન્ટ કર્યું ભાઈ અભી બધું આ આ છે ને નીચે પથ્થર વાળું છે ને, યુરોપની સિસ્ટમ પ્રમાણે કર્યું છે. આ પેલા યુરોપ ફરવા જાવ ને ત્યાં રોડ રસ્તા, હાલવાના રોડ રસ્તા હોય બધા, એમાં ગાડીઓ ન ચાલતી હોય, એની જેવું આવડું આ કર્યું. આ લોકો તો અહીંયા આ માર્કેટમાંથી હું તારી હાટું ઓલી સાયકલ લાવ્યો હતો, તું નાનો એવો હતો ને તે, એટલે આમ સિંગલ હાથ ન આવે, એક પગ મૂકી નાખવાની, એટલામાંથી ટેટુ.
હમ
અને સામે તો ટેટુ પડે છે, તારે પડાવવું હોય તો હાલ, પછી મને કહેતો નહીં, પરમેનન્ટ હો.
હમ પાક્કું ને?
હા, પાકું પાકું. હાલ પડાવવું છે ટેટુ હાથમાં અને અભિનું નામ લખાવવું છે.
હા, ચાલો.
જોઈએ આગળ પડાવી એક એક કેપ છે. ભાઈ, ખાલી હાથમાં અભી લખાવવું છે. અભિનવ લખાવવું કે અભી લખાવવું? હે, અભિનવ.
અભિનવ.
હે, દોઢ કલાક પછી આવી તો કઈ વાંધો નહીં.
દોઢ કલાક પછી આવો. હમ.
અને હાથમાં પડાવવું છે તો કઈ રીતનો પછી એનો ચાર્જ છે?
કેવું પસંદ કરશો એની પર ડિપેન્ડ રહેશે.
ઓકે, સારું. હે,
હું આવ્યો, તમે આવો એક દોઢ કલાક પછી હું તમને બતાડીશ નાખું બધું.
વાંધો નહીં.
તમે પસંદ કેવું કરો, કલરમાં કરો, બ્લેક કરો.
નહીં નહીં, આ એક જ આમાં જ છે.
પપ્પાએ જે પ્રોમિસ આપ્યું ને એ પપ્પા પ્રોમિસ તો પૂરું કરે, પણ હું કરું તઈ.
જો આમાં
આજ પણ પેલા મને લઈ દો, પછી હું બધું કરે.
હું જો આ હું તાર જે લેવું હશે એ લઈ દે, બરાબર?
આમ પેલા મને લઈ દો, પછી હું કરું.
શું લેવું છે?
હાલો, કંઈક જઈ જઈ જઈ.
હાલ બતાવી. પણ ચોકલેટ તો લઈ દીધી આગળ,
હા, ચોકલેટ લઈ દીધી એને મેં કે કીધું.
તો બીજું શું લેવું?
હું કંઈક લઈ દો, કંઈક તો લેવું છે, કંઈક તો લઈ.
શું છે એ?
આ ફિશ વાળું ફાસ્ટ ઘર રમ્યું હતું.
શું છે?
ફિશ પકડવાનું, મશીન એક શરૂ કરવાની, એમાં ફિશ ગોઠવી.
અચ્છા, ફિશ પકડવાનું.
હા
એ તો પણ આપણે તો ફિશ ખાતા નથી, આપણે પકડીને શું કરશું?
હા, પણ
હા ભાઈ, એ કેટલાનું છે કાકા ફિશ વાળું રમકડું?
Electric fishing game.
Electric fishing game. હા મિત્ર,
હા, એ ભલે.
એનથી થોડું પકડાય. એ નહીં, આ હાળી આનથી પકડાય જાનું, એનથી ન પકડાય. તો ઓરેન્જ છે ને એનથી. હા, એ બધી એમાં એડ કરવાની ને પછી પકડવાની. હવે પકડવાની એમાં એ આંગળી નહીં રાખવાની હાથે.
હા, એ માછલો આવી ગયો.
બસ આવું.
અત્યારે હું અહીંયા પાણીપુરી ખાવા આવી ગઈ છું, કેમ કે મને ત્યાં તો કઈ ન લઈ આવી.
એ હા, પણ આજે લઈ આપ્યું નથી, લઈ દેવાનું છે હજી આમ.
હા, અહીંયા પાણીપુરી આવી, પાણીપુરી ખાવા આવી, કેમ કે એ મારી ફેવરેટ છે. પછી પેટમાં દુખવું હોય તો દુખે, જે થવું હોય થાય, સ્કૂલે રજા
બેટમાં નહીં દુકાન ભાઈ?
આ બીજી વખત આવી છે આ છોકરી, મને ખબર.
નહીં, ફર્સ્ટ ટાઈમ આવીશ, ફર્સ્ટ ટાઈમ આવીશ, ફર્સ્ટ ટાઈમ આવીશ.
નહીં નહીં, બીજી વખત આવી. આવી ગઈ છે એમ છે.
હા,
તો આ તારી જેવી same to same, same to same, ઓગણીસ વીસ પણ વીસે વીસ હું કહું ને.
M શું વાત કરો, બદલાઈ જાય નહીં હો જાનું.
હા,
અહીં ક્યાંક હોય તો આપણે બસ ધ્યાન રાખવું જોઈએ.
અત્યારે ક્યાં રહેશો બેટા?
સુરત
સુરત. એ છોકરી યુકે ની છે, છે ગુજરાતી પણ સેમ ટુ સેમ.
જો યુકે ની છે તો બદલાઈ ગઈ હોય તો યુકે વહી જાઓ.
હો, સેમ ટુ સેમ, કાંઈ ફરક નહીં.
મસ્ત પાણીપુરીની પાર્ટી ચાલુ કરી છે. જાનુબેને થોડુંક વેન કર્યું ને પાણીપુરી લેવી પડી, ખવડાવવી પડી. અને ખાલી એનું તો નામ હોય, બાકી એની મમ્મી ને એની માસી ને બધાને ખાવી છે.
એ હું પાણીપુરી ખાઉં છું, ખાલી ખાઈ.
હા, પણ તમે ખાશો પણ દાદા નામે છે ને બીજા બધા હોતી તરી ખાય છે, ખબર છે ને? એટલે પાણીપુરીની મજા લેવાની છે. પણ એ થોડીક ચોખ્ખાઈને એવું જોયું ને એટલે, નકર ચોમાસામાં હું કોઈ દી પાણીપુરી છોકરાને ખવડાવતો નથી. ચોમાસામાં થોડુંક છે ને ખરાબ પાણી, ખરાબ ઓલું હોય બટાકા કે એવું કંઈ પણ. હવે નહીં, તમારું ચોખ્ખાઈ જોયું ને એટલે પછી અહીંયા ખાઈએ છીએ.
આપણે ચોખ્ખાઈ પર પૂરેપૂરું ધ્યાન દઈએ છીએ.
જો
ફર્સ્ટ ક્લાસ પાણીપુરીની ડીશો આવી ગઈ છે.
હાલો, ટેસ્ટ નથી કરવો?
ટેસ્ટ તો કરશું જ ને. કેવી છે?
સારી છે.
પેલી ખાધી કે બીજી? એક મને ચાખવા દે રે.
ભાઈ એ હા
કેવી છે બા?
ભાઈ તો
સારી છે? હો, વાંધો નહીં. પેલા કાંઈ શેણા નહીં નાખતા, કાંદા નહીં નાખતા. પછી ઓલા ભાઈએ પૂછ્યું, એ હવે જવાબ આપતો, જવાબ આપતો અહીં પેલા કન્ફ્યુઝન કરતી.
એ જવાબ ભાઈ.
લ્યો પાણી નાખો. પાણીપુરી તને ખાવી જ છે, પણ એમાં ખાલી કાંદા નહીં, બસ એટલો જ ફરક. આ અમારે છે ને જૈનમાંથી આવેલી છે, ગઈ વખતે જૈનમાં હશે.
જઈને એ જ ઊંચા કરું છું.
હા, એવું છે કાજાનું બેન? મસ્ત વરસાદ આવ્યો ને, વાતાવરણ થઈ ગયું સુપર. ઝરમરિયો વરસાદ આવ્યો છે, બહુ એવો કઈ વરસાદ, આમ તડકો છે, જોયું
હા, એટલે જ મેં કીધું ને.
તડકો છે ને વરસાદ છે, એટલે વરસાદના આનંદ સાથે ઠંડી ન લાગે એના માટે તડકો.
રેનબો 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 નીકળશે.
હે રેઇનબો નીકળે છે, રેઇનબો. જાનુ જાનુ એ પાણીપુરી ખાધી કે નખરા કર્યા બોલો?
ઓલા ભાઈને સકડીએ ચડાવ્યો બિચારા.
ભાઈ ભાઈ જો હવે છે ને અહીંયા ઘોઘા બીચ, ઘોઘલા બીચ ઉપર આવી ગયા છે. ઘોઘલા બીચ છે ને આ દીવમાં ખરેખર હારા હારો બીચ હોય ને તો આ છે. અહીંયા બહુ ગંદકી ન હોય. ઓલા પણ આપણે જઈએ ને, હા, નાગવા બીચ ઉપર જઈએ ને તો પાણા બહુ છે અને ગંદકી બહુ હોય. આ જગ્યા આખી આખી જો કેવી સુપર લાગે. ટાઈમ અત્યારે થયો છે પોણા સાત, સાત વાગવામાં પાંચ દસ મિનિટની જ વાર છે. પણ પવન ને આ જગ્યા એવી છે ને કેમ થાય છે કે અગિયાર વાગ્યા દસ વાગ્યા સુધી ત્યાં બેઠું રહેવું છે.
Indian Indian army
Indian army ક્યાં છે? એ છે ને આમાં ઉપર બે અને અહીંયાથી ધ્યાન રાખે કોઈ ડૂબતું નથી ને એવું. બોલો, મજા આવે છે ને?
બહુ મજા આવે.
હે ને, તો આગળ પાથરવાન લઈ આવીને બેહી
જો
આવી ગયો લઈને. જો છોકરો આવી ગયો લઈને કાંઈ કે આ પાથરણું છે. હા, અમે ગાડીમાં પાથરવાનું રાખીશ કાયમી માટે.
એ હારા મારું પણ સગવડ હારી.
ગમે ત્યાં જવાનું હોય ને ગાડીમાં આમનું હોય, બીજી કાંઈ ન ક્યાંય ન જવાનું ને તોય હોય. શું છે? હે, શું કામ વીડિયો બંધ કરતી હતી?
બંધ કરી દીધી.
હવે દીવથી નીકળીને ઉના પહોંચી ગયા છે. રસ્તામાં થોડોક એવો લોચો પડી ગયો. રસ્તામાં નહીં, આમ તો ન્યાસ પડી ગયો ને, સંગીતાબેન નો ચપ્પલ તૂટી ગયો. હવે સાંજા વાગી ગયા છે નવ, એટલે ઉનામાં જોયું બે માર્કેટમાં ને એમાં ક્યાંય દુકાનો ખુલ્લી હોય તો, પણ કઈ મેળ પડ્યો નથી. હવે આગળ અહીંયા જો આ માર્કેટ થોડીક છે, પણ અહીંયા શૂઝની દુકાન ક્યાંય દેખાતી નથી.
નવ વાગે ઉનામાં ચપ્પલની દુકાન નથી ખુલ્લી મળતી, એટલે તમે કોઈ જો ક્યારેક અહીંથી નીકળ્યા હોય ચપ્પલ લેવાનું હોય તો વહેલા લઈ લેજો.
અહીં નીચે નથી, એક સાઈડમાં કરો તો.
મળી દેખાણી?
હા, સાઈડમાં કરો તો
હાલો, એ પાવભાજી નજીક આવી ગઈ. પંકજભાઈ દુકાન ભાળી ગયા છે, એ બે જાય છે, તું બે. એ ગુલાબ ગુલાબ એ બે જાય છે, તું બે નહીં.
હે, મને જવાનું કીધું.
એ એટલે પણ એ બે જાય છે, બહાર જ બધે જવું હોય અને બે માણસને એકલી નથી મૂકતી. જો હવે સાડા દસ વાગે, સાડા નવ વાગે, સાડા નવ વાગે અત્યારે હોટલમાં પહોંચી ગયા છીએ અને બધાની પસંદગીના ઓર્ડર દેવાના છે. બોલો, મંચુરિયન ખાવું છે ગુલાબને? તારે ભાઈ પંજાબી, તમારે મંચુરિયન.
પંજાબી.
ખીચડી બીચડી ખાવી હોય કે છે તમ તારે.
હાલ છે, બધું હાલ છે, ટોટલ વસ્તુ હાલ્યો.
આપણે આપણે તો એડજસ્ટ કરવાનું, આ લોકોને જે ખાવું હોય એમાં.
બસ, એ છોકરાઓને પેલા
Paneer chilli, paneer chilli,
Paneer chilli, okay, અહીંયા પનીર ચીલી. બોલો જાનુ દીદી, તમારે?
છાશ.
છાસ. હે, આરામ જોઈ છે? હોઈ જાય ને તો ઓલા પણ હોઈ જાય, બે ખોડીશું ભેગી કરીને. શું વાતો કરે છે આ લોકો? શું કહે છે?
એક ડેરી મિલ્ક લઈ લે તો કોકોમ નાખીને ખાવા થાય. ઓલી સિલ્ક પાછી મોટી.
ઓહો, ડેરી મિલ્ક તને ઈ બહુ દેખાય કે નહીં? ગમે ત્યાં ત્યાં તારે ચોકલેટ નું તો ફ્રીજ દેખાય જ જાય ગમે ત્યાં હોય ત્યાંથી. આવી મજા છે. હજી બે દિવસ આવી રીતે મજા કરવાની છે ને. બે દિવસમાં ઓછામાં ઓછા ચાર બ્લોગ આવશે, મને એવું લાગે છે. ચાર આવશે, ચાર આવી જાય.
ચારનો ટાર્ગેટ છે પૂરા. બે દિવસમાં ચાર નહીં મૂકવાના, ચાર મૂકવાના નહીં.
હે, બે દિવસમાં નહીં, વ્લોગ ચાર દિવસે આવશે, પણ આપણે બે દિવસ જાય એમ. બે દિવસ જાય ને ચાર વ્લોગ આવશે. એની ફેમસ વસ્તુ છે મંચુરિયમ. સંગીતાબેન, ભગીરથમાં અમે જયારે આવીને એ મંચુરિયમ ખાધા વગર કોઈ દી ન જાય. હજી
વન નંબરનું છે.
અમે રાતે એક એક વાગે, બાર બાર એક એક વાગે મંચુરિયમ ખાવા આવી સ્પેશિયલ. ઘરે બેઠા હોય ને મોડેથી આવી ચા પીવા આવીને મંચુરિયમ ખાવા આવીને એવું બધું કરવા આવી, મજા આવે. કેમ લાગ્યું હર્ષિલ?
મસ્ત.
અભી મારે તને ખબર છે મને પનીરની સબ્જી હો ભાઈ. વધારે થોડું ખવાઈ ગયું હોય બધાય. મારું નામ જો ભાઈ કે આડો પડી ગયો છે આમ કેવાય. તો હવે કઈ આયોજન છે ગુલાબ? હા, એ કાલનું નહીં, અત્યારે કાલે અત્યારે. ઓહો, જાનુબેન ના કિસ્સો આવે ને તીખું લાગ્યું ને જાનુ ને, એટલે એને અહીંયા ચોકલેટ લીધી અને ચોકલેટ લઈને ક્યારની આટા મારે છે. મસ્તીનો કોકો બનાવ્યો છે ઘરે ને ઘરે. સુરત થી પંકજભાઈ આવ્યા ને એ કોકાના પાઉચ લેતા આવ્યા હતા, પાવડરના, કોકોનો પાવડર. અત્યારે અભી તાર પીવાનો છે કોકો? ઓ, આ તો હુઈ ગયો.
મારો નહીં નાખ્યો.
કોણ કોણ મારો નહીં નાખતા, મારો નહીં નાખતા બધા કરો છો તે.
હું પીધી છું કોકો.
ઓય બાપા, જો અભી આ બે બેનું માં ફરક આવ્યો.
હમ ફરક એટલે ડાયરેક્ટ ઓપોઝિટ થઈ ગયું, ડિફરન્સ.
સંગીતા અપોઝિટ, સીધો ડિફરન્સ હોય.
ગુડ મોર્નિંગ, ફરી સ્વાગત છે આજના પાછા નવા બ્લોગમાં. અત્યારે અમે લોકો રેડી થઈ ગયા છે, કેમ કે અત્યારે અમે જવાના છે ગીર. એટલે અહીંયા તો બધા આજે વિડીયો સ્ટાર્ટ કરવાનું રહી ગયું સવાર સવારનો, તો મેં પપ્પાને કીધું આ હું કરી દઉં. અને અહીંયા અત્યારે બધા ફૂલ તૈયારીમાં છે જવા માટે.
ત્યાં જઈએ ને આપણે અજાનું, ત્યાં ગિરીશ મામાની પણ આવવાના છે બધા.
હા,
જો ગિરીશ મામા, ભૂમિ મામી, દાદા, બા, આપણે શિવાંશ ને આદિ છ ત્યાંથી આવવાના છે ને આપણે અહીંથી સાત જણા અહીંથી જઈએ છીએ.
આદિ
બોલો કેવી મજા આવશે ત્યાં ગયા પછી. બધું કમ્પ્લીટ હકેલાઈ ગયું છે. સવારના દસ વાગ્યા છે, એટલે દસ નથી વાગ્યા, આઠ વાગ્યા છે, આઠ જ હજી વાગ્યા છે. બહુ વહેલા તૈયાર થઈ ગયા આપણે બધા આજ તો.
વાહ, એ તાલીઓ પાડો,
હાલો, આ ડીકીમાં મૂકો બધું છોકરાઓ.
તાલીઓ પાડો.
હા, તાળીઓ નથી પડી, આ બધું આ ઠેલા મૂકો. હાલો, આ બધું તમારે જ કરવાનું.
એ તો તાલીઓ પાડી હમણાં મમ્મીને, જો મમ્મીને આટો તાલીઓ પાડ્યો એટલું નથી થઈ.
હે, હાલો ડીકીમાં ખડકાવ બધું.
અરે અભી બધું
આ જો બધા સરખું કર્યું છે ને, રેડી કરી દે તું.
તમે બે હેઠા ઉતરો, ઊભા રહ્યો.
આ જ વાંધો છે અભિભાઈ તમારો, આપણે પાછળનું કઈ જોતા નથી ને, મોટો પ્રોબ્લેમ છે. શું કેવું?
આગળનો વિચારવાનું.
આગળનું વિચારવાનું ન હોય, પાછળ પાછળ આગળ સાફ કરવામાં રહેવું પડશે અત્યારે.
મોટો ઠેલો
મોટો કોને કહે જાનું?
અહીંયા રહ્યો બીજો મોટો.
બે મોટા પેલા નીચે મૂકી દો, પછી એની માથે મૂકી દેવાના.
હાલે તને તો
ફાઇનલી આજે ગુલાબે બધું બંધ કરી દીધું છે.
બસ ગુલાબને બાને ચડાવો.
તને ચડાવવાનું હોય ને એ કોને ધ્યાન રાખવાનું હોય? જો ગઈકાલે અમે દીવ ગયા ને તો પાણીની મોટર, મારા ફોનનો બધું કામ કરવાનું હોય, તારે જેમ થોડું ખાલી ફોન જોયા કરવાનું હોય.
આપણે ફોન ઓછો જોવાય.
પાણીની મોટર ચાલુ રહી ગઈ હતી, ગુલાબે નહોતી રાખી. જાનું કોણે રાખી હતી?
મહેમાને
મહેમાને.
મહેમાન. દાદાને ફોન આવ્યો ને તો જાનું એમ કીધું મહેમાનથી રહી ગઈ, એટલે દાદા કઈ કહે નહીં.
એ દાદા આમે કઈ નથી.
દાદા અમે કઈ નો કે કા. તો હવે અમે દીવ, ઓલા આપણે દીવ હું દર દીવનું યાદ રહી જાય છે. હવે ગીર જવા નીકળી ગયા છે અને મારા સાડુભાઈ હશે એટલે મહેમાન છે ને એ બધો હકેલો કરે છે, ડેલો એ દે છે. બાકી બધા ઘરના ઘરના તો ગાડીમાં બેસી ગયા. અભી તો પેલા બેસી ગયો. ખરેખર આ બધું કામ અભી ના કરવાનું હોય, કઈ વાંધો નહીં.
ભલે હારો હરકે કેમ
હવે
વડીલ વડીલ ના કરાય, એટલે જાવું હોય તો વડીલ હરખું વ્યવસ્થિત કરે.
આમ તો આ ઘરના મોટા હોય ને એને જ બધું હરખું કરાય બધા. અમારે જેમ અમારા દાદા છેલ્લે હકેલા બધું. અહીંથી જવાનું હોય ને તો અમારા પપ્પા બધું કમ્પ્લેટ એ ટુ ઝેડ જોઈ લે, કઈ બાકી નથી રહી જતું ને.
હમ
એમ કે એ ઘરમાં બાયો કરતા વધારે દાદાને ખબર હોય.
કરી દે આપણે જ્યાં હોય તો બાયુને ખબર હોય તો દાદા જો જોવે વધારે.
એમ જ હોય, વડીલ હોય ને એ
રિસ્પોન્સિબલ.
હમ
એને.
રિસ્પોન્સિબલ પર્સન કયું પડે.
એને રિસ્પોન્સિબિલિટી બહુ નાની ઉંમરમાં લઈ લીધેલી હોય કે નહીં, એટલે એ આપણે તો અઢાર વર્ષના સોળ વર્ષના ક્યાંક એક રિસ્પોન્સિબિલિટી નહીં, એક નહીં.
એટલે કાલે તાળું કોણ મારી આવ્યો હતો? ઓલા પણ કાલે કપડા લઈ લીધા તો એ તો કીધું નહીં.
ઓ my God. એટલે હા, કાલે અભી છે ને કપડા લઈ લીધા હતા. કેમ લઈ લીધા હતા?
વરસાદ આવ્યો હતો તો કોઈ કીધું નતું તોય લઈ લીધા હતા.
કપડા હુકવેલા હતા ને, બોલો એ મૂકીને આવ્યો હતો. એમ હર્ષિલે યાદ કરાવ્યું, એમ મેં કીધું કે નહીં, એને યાદ નહોતું કરાવ્યું. હર્ષિલ હાસુ કહેતો, કોણે યાદ કરાવ્યું હતું?
અભિયાજ અભિયાજ કીધું હતું.
એમ વાહ ભાઈ વાહ,
હા, એટલે હજી વિશ્વાસ નથી આવતો. તમે તો મારું શું કેવું રહેવા દો ભાઈ, હું મારે કઈ નથી કેવું.
પોતાના લોહી ઉપર વિશ્વાસ નથી.
નથી સાસણ આવું.
એને એને એની ઉપર વિશ્વાસ નથી પપ્પાને.
હાલો તો હવે પેલા
ઓય અવાજ તો આવે.
રસ્તામાં નક્કી બે જગ્યાનું લગ કર્યું છે પાછું. અમે અહીંથી સાસણગીર જવા નીકળ્યા, રિસોર્ટમાં અહીંયા બુકિંગ કરાવી દીધું છે, પણ વચ્ચે થોડોક ટાઈમ અમારી પાસે વધારે વહેલા નીકળી ગયા છે, એટલે કીધું દ્રોણેશ્વર જતા જઈ, અને જો વધારે ટાઈમ રહે ને તો ઈટવાઈ અમારા બેનનું ઘર છે ત્યાં જતા જઈ. સારું છે, એ વિડીયો નથી જોતી, નકર કાલે ફોન કરીને ગાળું દે એમ છે. અહીંથી નીકળો તો એ તો તો એનું આવ્યો એમ કે. એટલે હવે અહીંથી દ્રોણેશ્વર જાય છે અને લગભગ પોણા નવ જેવું થયું છે. અમારે પોગવાનું ઓલા પણ સાડા દસ પોગી તો હાલે એમ છે, અડધી કલાક પોણી કલાક અહીં કાઢીએ જઈએ, ચાલો મજા કરીએ અને તમને તે વિડીયોની મોજ કરાવી આજે.